માના નવમા નોરતે અબતક દ્વારા પ્રસ્તુત ભક્તિધારા કાર્યક્રમમાં હું પૂર્ણા સંઘાણી આપ સૌ દર્શકો મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ એક એવો કાર્યક્રમ છે જ્યાં રાસની રમઝટ બોલશે, ભજનોની સુરાવલીઓ વાતાવરણને પવિત્ર બનાવશે અને ધૂનનો નાદ આત્માને શાંતિ આપશે. ગરબાના તાલ, ભક્તિના સૂર અને સત્સંગની ધૂનનું આ અનોખું મિશ્રણ તમને એક જ જગ્યાએ જોવા મળશે. તો ચાલો મન અને આત્માને શાંતિ આપવા માટે ભક્તિની આ અલૌકિક યાત્રામાં જોડાઈ જઈએ.
જય માતાજી, જય અંબે. જગતજનની મંગલકરની માં જગદંબાના દિવ્ય ચરણોમાં અમારા સૌ બાળુડાઓના સ્નેહસભર વંદન. શ્રાવણ માસમાં કૃષ્ણ જન્માષ્ટમીની સાથે શરૂ થયેલી તહેવારોની ભરમાર આસો માસના આગમનથી તો ચરમસીમાએ પહોંચી જાય. જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, જૈન પર્યુષણ, શ્રાદ્ધ પક્ષ, આ બધા દિવસો એટલા ઝડપથી પસાર થતા હોય છે અને એમાંય શારદીય નવરાત્રિના પ્રારંભે તો એ જબરજસ્ત એના સ્વરૂપે બિરાજમાન હોય. ઓચિંતા આંગણામાં આવી અલબેલડી રાજકોટના વિશ્વવિખ્યાત માઈ ભક્ત માઈ કલાપીની ભક્તિભાવથી તરબોળ કલમે લખાયેલ આ ગરબો આપની સમક્ષ રજૂ થવા જઈ રહ્યો છે. તો ચાલો નિહાળીએ માતાજીના ભક્તિ સબર ભાવથી રજૂ થયેલી આકૃતિ. નાગર જ્ઞાતિના પારંપરિક બેઠા ગરબાઓ ગાવા માટે જેઓ ખૂબ જ જાણીતા છે એવા ગુંજારવ વૃંદના બહેનો નંદિનીબેન વૈષ્ણવ, મેઘનાબેન દેસાઈ, ઉષ્માબેન દેસાઈ, કૃતિબેન વસાવડા, મેઘાબેન વૈષ્ણવ, મીનાબેન વૈષ્ણવ, જયશ્રીબેન વૈષ્ણવ અને શ્વેતાબેન બક્ષી તથા સંગીતનો સધિયારો નિલેશભાઈ વસાવડા અને સ્તવનભાઈ વસાવડા. માના તહેવાર હોય, જગતજનની મંગલકરની મા જગદંબાની આરાધનાના દિવસો હોય તો પછી ભક્તોનું, માના બાળકોનું હૈયું કેમ કરીને એના હાથમાં રહે? બસ એ તો સાગરની જેમ ઉછળવા લાગે. અને વધુ એક માની ભક્તિનો મહિમા વર્ણવતો આ ગરબો.
હાથ રહે ના હૈયું મારું, ગૌરીના ગરબા ગાઉં હવે હું, ગૌરીના ગરબા ગાઉં. પરમાનંદે હૈયું ઉછળે, મન સાગર ઉર્મીથી છલકે, ગરબે ગરબે ગુંજન માનું, ગૌરીના ગરબા ગાઉં હવે હું, ગૌરીના ગરબા ગાઉં. હાથ રહે ના હૈયું મારું, ગૌરીના ગરબા ગાઉં હવે હું, ગૌરીના ગરબા ગાઉં. પ્રેમ સરોવર પ્રેમ કી નદિયા, અંતર ઉછળે પ્રેમ કી બુંદિયા, ગરબે ગરબે દર્શન માનું, ગૌરીના ગરબા ગાઉં હવે હું, ગૌરીના ગરબા ગાઉં. હાથ રહે ના હૈયું મારું, ગૌરીના ગરબા ગાઉં.
હવે હું ગૌરીના ગરબા ગાઉં. શબ્દે શબ્દે નામ છે માનું, મા વિનાનું ગાઉં ન કામું. ગરબે ગરબે સ્મરણ માનું, ગૌરીના ગરબા ગાઉં હવે હું ગૌરીના ગરબા ગાઉં. હાથ રહે ના હૈયું મારું, ગૌરીના ગરબા ગાઉં હવે હું ગૌરીના ગરબા ગાઉં. હાથ રહે ના હૈયું મારું, ગૌરીના ગરબા ગાઉં હવે હું ગૌરીના ગરબા ગાઉં હવે હું ગૌરીના ગરબા ગાઉં હવે હું ગૌરીના ગરબા ગાઉં.
ગબ્બરના ડુંગરો અને ટેકરાઓ પર, અડાબીડ જંગલમાં ઊંચા અને મોટા ઝાડની ઢાળ પર બાંધેલ હિંચકા પર માં બિરાજમાન હોય, ઝૂલતી હોય અને માના ભક્તો, માના બાળકો એને ઝુલાવતા હોય. કેસર કુમકુમથી સૂર્યના તેજે ચળકતો ભાલ પ્રદેશ હોય માનો, અને માના હાથમાં ખડગ અને ત્રિશૂલ ધારણ કરેલા હોય અને માના રૂપનું વર્ણન કરવા માટે પછી જે કાંઈ પણ શબ્દો હોય ને ટૂંકા પડતા હોય, ત્યારે ફક્ત માનું દર્શન કરવું એ જ શ્રેષ્ઠ ગણાય. તો ચાલો માના આ સુંદર મજાના શાબ્દિક અલૌકિક વર્ણનના ગરબા સાથે હવે પછીની કૃતિ.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે.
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 એને ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી,
એને ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી,
ભક્ત ઝૂલાવે ખમ્મામાં ખમ્મા કહી,
ભક્ત ઝૂલાવે ખમ્મા ખમ્મા કહી,
ભક્તો ગાય ને માં ખુશ થાય, અંબા ઝૂલે છે.
ભક્ત ગાયે ને મા ખુશ થાય, અંબા ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે. માએ સોળે આભૂષણ અંગે ધર્યા,
માએ સોળે આભૂષણ અંગે ધર્યા,
ભાલે કેસર કુમકુમના અર્ચન કર્યા,
ભાલે કેસર કુમકુમના અર્ચન કર્યા,
હાથે ખડગ ત્રિશૂળ સોહાય, અંબા ઝૂલે છે.
હાથે ખડગ ત્રિશૂળ સોહાય, અંબા ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે. માજી ચાલે ત્યાં કુમકુમના પગલા પડે,
માજી ચાલે ત્યાં કુમકુમના પગલા પડે,
આપ બોલો ત્યાં મુખડેથી ફૂલડા ઝરે,
આપ બોલો મુખડેથી ફૂલડા ઝરે.
વરસે વરસે કુમકુમના વરસાદ, અંબા ઝૂલે છે.
વરસે વરસે કુમકુમના વરસાદ, અંબા ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે. આજ શોભા સુરમાં નવલી બની,
આજ શોભા સુરમાં નવલી બની.
આવો ગાઓ સૌ નર નારી સાથે મળી.
આવો ગાઓ સૌ નર નારી સાથે મળી.
ગરબો ગાય ગવરાવે મસ્તાન, અંબા ઝૂલે છે.
ગરબો ગાયે ગવરાવે મસ્તાન, અંબા ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે. અંબા ઝૂલે છે, અંબા ઝૂલે છે.
લીલી લીલી સાગ અને સીસમના કાષ્ઠમાંથી બનેલા બાજોટ પર ફરતે ઘૂઘર માળ મૂકી હોય તથા ત્યાં સાત સાત ધાનના સાથિયાઓ પૂર્યા હોય અને તેના પર માના ગરબાનું સ્થાપન કર્યું હોય અને અબીલ અને ગુલાલની છોડો ઉડતી હોય, શક્તિની દેવીની સાથે જોગણીઓ ગરબાની રમઝટ બોલાવતા હોય અને ખરા હૃદયથી આંખ બંધ કરી અને આ વર્ણનનો તમે વિચાર કરશો તો જોજો, મને યાદ કરજો, ચોક્કસ માના દર્શન થશે જ. ચાલો વધુ એક સુંદર મજાની કૃતિ નિહાળીએ.
સાગસી સમનો બાજોઠીઓને રૂડી ફરતી મુકાવું ઘૂઘર માળ, ગરબો રમણે ચડ્યો રે લો.
સાગસી સમનો બાજોઠીઓને રૂડી ફરતી મુકાવું ઘૂઘરમાં ગરબો રમણે ચડ્યો રે.
સાત સાત ધાનના પૂર્યા સાથિયા,
સાત સાત દાનના પૂર્યા સાથિયા,
સાત સાત ધાનના પૂર્યા સાથિયા,
સાત સાત દાનના પૂર્યા સાથિયા,
કુમ કુમ બિલ ગુલાલ ગરબો રમણે ચડ્યો રે લો.
કુમ કુમ અબીલ ગુલાલ ગરબો રમણે ચડ્યો રે.
સાગસી સમનો બાજોઠીઓને રૂડી ફરતી મુકાવું ઘૂઘરમાં, ગરબો રમણે ચડ્યો રે લો. લીલુડા વનની લીલી લીલોતરી,
લીલુડા વનની લીલી લીલોતરી,
લીલુડા વનની લીલી લીલોતરી,
લીલુડા વનની લીલી લીલોતરી,
પાન ફૂલ સજ્યા રે શણગાર, ગરબો રમણે ચડ્યો રે લો.
પાન ફૂલ સજરે શણગાર ગરબો રમણે ચડ્યો રે.
સાગસી સમનો બાજોઠીઓને રૂડી ફરતી મુકાવું ઘૂઘરમાં, ગરબો રમણે ચડ્યો રે લો.
શક્તિ દેવીને દેવા વધામણા,
શક્તિ દેવીને દેવા વધામણા,
શક્તિ દેવીને દેવા વધામણા,
શક્તિ દેવીને દેવા વધામણા,
સાથે છે જોગણીઓનો સાથ, ગરબો રમણે ચડ્યો રે લો.
સાથે છે જોગણીઓનો સાથ, ગરબો રમણે ચડ્યો રે લો.
સાગસી સમનો બાજોઠીઓને રૂડી ફરતી મુકાવું ઘૂઘરમાળ, ગરબો રમણે ચડ્યો રે લો. સાગસી સમનો બાજોઠીઓને રૂડી ફરતી મુકાવું ઘૂઘરમાળ, ગરબો રમણે ચડ્યો રે લો. રમણે ચડ્યો રે લો, કે ગરબો રમણે ચડ્યો રે લો.
ગુંજારવ ગ્રુપના બહેનો કે જેઓ આ બેઠા ગરબામાં પોતાના કંઠના કામણ પાથરી રહ્યા છે, એવા નંદિનીબેન વૈષ્ણવ, મેઘનાબેન દેસાઈ, ઉષ્માબેન દેસાઈ, કૃતિબેન વસાવડા, મેઘાબેન વૈષ્ણવ, મીનાબેન વૈષ્ણવ, જયશ્રીબેન વૈષ્ણવ અને શ્વેતાબેન બક્ષી તથા સુંદર મજાનું સંગીત પીરસી રહ્યા છે સ્તવનભાઈ વસાવડા અને નિલેશ વસાવડા. તાળીઓ એ ભક્તિનું આગવું અંગ છે અને એમાં પણ માના ગરબાની તાળી, આહા, જે રંગદાર હોય, રસદાર હોય અને ધમાકેદાર હોય, એ કેટલી તેજોમય હોય. બસ આ ગરબાની સાથે આપ પણ તાળીઓની રમઝટ બોલાવવા માટે તૈયાર છો ને?
રંગ તાળી રે રંગ તાળી રે આજ ચાચરમાં ચાચર ખેલે.
રંગ તાળી રે રંગ તાળી રે આજ ચાચરમાં ચાચર ખેલે.
અંગવાળી લે અંગવાળી લે આજ ગબ્બરમાં ગરબા ગુંજે.
અંગવાળી રે અંગવાળી રે આજ ગબ્બરમાં ગરબા ગુંજે.
રંગ તાળી રે રંગ તાળી રે આજ ચાચરમાં ચાચર ખેલે.
રંગ તાળી રે રંગ તાળી રે આજ ચાચરમાં ચાચર ખેલે.
ન પગલે માનુની મંગલે,
કુમકુમના પગલે માનુની મંગલે,
આનંદે અંબા ઉતરે આજે.
આનંદે અંબા ઉતરે આજે.
રંગ તાળી રે રંગ તાળી રે આજ ચાચરમાં ચાચર ખેલે. અંગવાળી લે અંગવાળી લે આજ ગબ્બરમાં ગરબા ગુંજે. સોળે શણગાર માને દિવ્ય નાદ મામમાં,
સોળે શણગાર માન દિવ્ય તમામમાં,
ચોસઠ જોગણીઓ ઘૂમે આજે.
ચોસઠ જોગણીઓ ઘૂમે આજે.
રંગ તાળી રે રંગ તાળી રે આજ ચાચરમાં ચાચર ખેલે. અંગવાળી લે અંગવાળી લે આજ ગબ્બરમાં ગરબા ગુંજે.
નવદુર્ગા નૂર માને સંગીતના સૂરમાં,
નવદુર્ગા નૂર માન સંગીતના સૂરમાં,
દાંડિયાના રાસ રસ લે આજે,
તાળીઓની રમઝટ લે આજે.
રંગ તાળી રે રંગ તાળી રે, આજ ચાચરમાં ચાચર ખેલે. અંગવાળી લે અંગવાળી લે, આજ ગબ્બરમાં ગરબા ગુંજે. ગબ્બરના ગોખમાં ને ચાચરના ચોકમાં,
ગબ્બરના ગોખમાં ચાચરના ચોકમાં,
આભની અટારી સળગે આજે,
આભની અટારી સળગે આજે.
રંગ તાળી રે રંગ તાળી રે, આજ ચાચરમાં ચાચર ખેલે. અંગવાળી લે અંગવાળી લે, આજ ગબ્બરમાં ગરબા ગુંજે. આજે અખિલેશ્વરી રાજે રાજેશ્વરી,
આજે અખિલેશ્વરી રાજે રાજેશ્વરી,
ભક્તિના ભાવમાં ભળે આજે,
ભક્તિના ભાવમાં ભળે આજે.
આનંદે અંબા ઉતરે આજે,
ચોસઠ જોગણીઓ ઘૂમે આજે,
દાંડિયાના રાસ રસ લે આજે,
તાળીઓની રમઝટ લે આજે.
આભની અટારી સળગે આજે,
ભક્તિના
રંગ તાળી રે, રંગ તાળી રે, આજ ચાચરમાં ચાચર ખેલે. અંગવાળી લે, અંગવાળી લે, આજ ગબ્બરમાં ગરબા ગુંજે. રંગ તાળી રે, રંગ તાળી રે, આજ ચાચરમાં ચાચર ખેલે. આજ ગબ્બરમાં ગરબા ગુંજે, આજ ચાચરમાં ચાચર ખેલે.
ભક્તિનો આ પ્રવાહ આજે અહીં પૂર્ણ થાય છે. ભજન મંડળીઓ અને ગરબા મંડળોની આ અદ્ભુત કલાકૃતિઓ માણવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે રાસ, ભજન અને ધૂનના અનોખા સંગમનો અનુભવ કર્યો. આ દરેક પળ ખરેખર અદ્ભુત અને શાંતિદાયક હતી. ફરી મળીશું ભક્તિધારાના નવા એપિસોડમાં, ત્યાં સુધી ધન્યવાદ.